નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. તું સમજુ કુણા તડકા જેવો ને હું પાગલ બેફામ વરસાદ જેવી. હું આવું ને તું ચાલ્યો જાય. કુદરતની આ અધડાઈ કેવી! બાલ્કનીમાંથી ધોધમાર વરસતો વરસાદ જોઈને તેના મનમાં આ વાત આવી ગઈ. આ વાત અને જેના માટે આ વાત લખાઈ હતી તે ચહેરો વરસતા વરસાદમાં તે શોધવા લાગી. ત્યાં જ કોફીનો જગ ધરતો એક હાથ તેની સામે આવ્યો અને તે તંદ્રામાંથી બહાર આવી ગઈ. મારી દ્રિશા માટે સ્પેશિયલ કોફી. આટલું સાંભળી દ્રિશાએ મનમાં ચાલેલી રહેલી અસમજોને સંકેલી સ્મિત વેરતા કોફીનો જગ લઈ લીધો. રોહન, આજે સન્ડે છે. આજે આટલું વહેલું ઉઠી કોફી બનાવવાની શું જરૂર હતી? દ્રિશાએ મીઠો ઠપકો આપ્યો. ક્યારેક તો કંઈક કરવા દે મારી પત્ની માટે. તું એટલી પરફેક્ટ છે કે હું ધારીને પણ તારા માટે કંઈ નવું નથી કરી શકતો. રોહન એ કોફીની સીપ લેતા કહ્યું. સાચે રોહન, હું એટલી પરફેક્ટ છું? દ્રિશાએ તેની નજીક જઈ આંખમાં આંખ નાખીને પૂછ્યું. હા મિસિસ દ્રિશા રોહન મહેતા, તમે મોસ્ટ પરફેક્ટ વુમન છો. રોહનને દ્રિશાને પોતાની બાહોમાં લેતા કહ્યું. તને સાચે કોઈ જ ફરિયાદ કેમ નથી મારાથી? દ્રિશાએ પોતાની આંખમાં આવી રહેલા આંસુ રોહનને ન દેખાય તે રીતે પોતાનું માથું તેની છાતી પર ઢાળી દીધું. આમ તો દ્રિશા અને રોહન આદર્શ કપલ કહેવાતા. 4 વર્ષનો પ્રેમ અને ધામધૂમથી થયેલા લગ્ન, ભલભલાને ઈર્ષા આવી જાય એવું આ જોડું હતું. લગ્નના 2 વર્ષ પછી પણ જોનાર ભૂલથી પણ કોઈ ઉણપ ના શોધી શકે એવો મીઠો સંબંધ હતો. પણ ફક્ત દ્રિશા જાણતી હતી, આ બધા સિવાય પણ એક વાસ્તવિકતા છે, એક એવું સત્ય જે ફક્ત તે જાણે છે. તેની સતત આસપાસ જીવતા રોહનને પણ ખબર નથી. એવું એક સત્ય તેની અંદર દફન છે, જેનું નામ નિશાન. સતત વ્યસ્ત રહેતી દ્રિશાને દિવસમાં એક વાર તો એનું સ્મરણ થઈ જતું, પણ આજે આ વરસાદ કંઈક વધારે જ યાદ અપાવતો હતો.
તેની સતત પ્રયાસો છતાં તે આજે તેને પોતાના મસ્તિષ્કથી હટાવી શકતી નહોતી. એટલે જ રોહનની છાતી પર માથું રાખીને તે અનરાધાર વરસતા વરસાદને જોઈ રહી અને પોતાની અંદરના વરસાદને રોકવાનો મરણિયા પ્રયાસ કરતી રહી. દ્રિશા સાતમા ધોરણમાં હતી અને તે નવમા ધોરણમાં. નવમા ધોરણનો ક્લાસ છૂટવાનો સમય સાતમા ધોરણથી 10 મિનિટ પહેલા હતો. દ્રિશા રોજ બારી પાસે બેન્ચમાં બેસતી અને ફક્ત તેને સ્કૂલની બહાર જતો જોયા કરતી. એનું નામ પણ એને ખબર નહોતી, પણ તોય તે તેના ગળાડૂબ પ્રેમમાં હતી. તે તેની જિંદગીનો પહેલો પુરુષ હતો, પણ કોઈ દિવસ તે તેને બોલાવી શકી નહીં. દિવસો વીતતા ગયા અને દ્રિશાનું 10મું ધોરણ પણ પાસ થઈ ગયું. ધોધમાર વરસાદ હતો જ્યારે દ્રિશાએ તેને છેલ્લી વાર સ્કૂલમાં જોયો હતો. એક બરડું શરીર, uniform, green pant, white shirt, બદામી આંખો, વરસાદમાં ભીના થયેલા વાળ, કેસરી બેગ અને ઘાયલ કરતું સ્મિત. વર્ષો વીત્યા બાદ પણ દ્રિશાની આંખોમાંથી તે દ્રશ્ય હટ્યું નહોતું. તેમાં ક્યાંક ઝાંખપ આવી નહોતી. કોઈની પત્ની હોવા છતાં પણ તેની અંદર એક સ્કૂલ ગર્લ જીવતી હતી, જેના મસ્તિષ્કમાંથી તે છોકરો નીકળી શક્યો જ નહોતો. રોહનને વળગીને ઊભેલી દ્રિશા વરસાદમાં તે જ ચહેરો જોવે છે એવું તો કઈ રીતે કહી શકાય? જે છોકરાનું નામ પણ ખબર નહોતી તે છોકરો હજી સતત તેની આસપાસ જીવે છે તેવું તો કઈ રીતે સ્વીકારી શકાય? કદાચ તે રોહનના પ્રેમમાં ભૂલી પણ જાત તે ચહેરાને, જો તે ચહેરાનું કોઈ નામ ના મળ્યું હોત. જો જિંદગીમાં ફરી ક્યારેય તે ચહેરાને દ્રિશા ક્યારેય નામ મળ્યું હોત. પણ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. દ્રિશાની પકડ કંઈક વધારે જ મજબૂત હતી, જે રોહન સમજી ગયો હતો. રોહન જાણતો હતો કે દ્રિશાને કોઈ વસ્તુનો ખેદ છે, જે તેને અંદરો અંદર બાળી રહ્યું છે. તે ફક્ત તેના ભીના ભીના વાળમાં હાથ ફેરવતો રહ્યો. નિશબ્દ. દ્રિશાના મનનું તોફાન ધીમે ધીમે શાંત થઈ ગયું. તેની અંદરની સ્કૂલ ગર્લનું સ્થાન રોહનની પત્નીએ લીધું અને તે રોહનથી અલગ થઈ રૂમ સરખો કરવા લાગી અને રોહન તેની હેલ્પ કરવા લાગ્યો.
રોહન માટે તેના હોવાનો પર્યાપ્ત દિશા હતી. તે સંપૂર્ણપણે આસક્ત હતો દ્રિશામાં. જ્યારે તેણે દ્રિશાને પહેલીવાર જોઈ હતી કોલેજમાં, ત્યારથી તેને ખૂબ ચાહી હતી. તેને દ્રિશા રોહનના ફ્રેન્ડ વિવેકની બેસ્ટ ફ્રેન્ડ હતી. રોહન અને વિવેક કોલેજમાં ક્લાસમેટ હતા. જ્યારથી દ્રિશાની ઓળખાણ વિવેક રોહન સાથે કરાવી હતી, ત્યારથી દિશાનો ઘાયલ થઈ ગયો હતો. તે રોહનનો નિર્દોષ સ્વભાવ અને અતિશય પ્રેમ દિશાને તેની તરફ ખેંચવા લાગ્યા અને દ્રિશા રોહનની થઈ ગઈ. તે સાથે જ રોહનને પોતાની પૂરી દુનિયા મળી ગઈ. પણ ગાલિબનો શેર, એ તો ઇશ્ક ને નિકમા કર દિયા, વરના આદમી તો વો ભી કુછ કામ કે ધ, રોહને સાચો પડ્યો. રોહન પહેલાથી જ થોડો બેફિકર હતો અને દ્રિશાના આવ્યા પછી તેમાં વધારો થઈ ગયો. પ્રેમની શરૂઆત હંમેશા બહુ સારી જ હોય એમ શરૂઆતના 3 વર્ષ તો વીતી ગયા, પણ પછી રોહનની આ જ બેફિકર દ્રિશાને ખૂંચવા લાગી. દ્રિશા એક કંપનીની જનરલ મેનેજર હતી અને રોહન જુનિયર ડેવલપર. રોહન દ્રિશાને સમય સિવાય બધું જ આપતો અને દ્રિશા ધીમે ધીમે ખોવાતી ગઈ. બંને ભેગા હોય છતાં ભાગ્યે જ કોઈ વાત થતી બંને વચ્ચે. દ્રિશાનું સમજાવવું રોહનને પોતાની આઝાદી પર આઘાત લાગતું અને રોહન વધુને વધુ દૂર થતો ગયો. પોતાનાથી જ વધુ સુંદર, હોશિયાર અને પોતાનાથી જ વધુ કમાતી દ્રિશા કંઈ પણ કહેતી તો રોહન એનો કંઈક અલગ મતલબ સમજતો અને દૂરીઓ વધતી ગઈ. પણ રોહન દ્રિશા વગર એક ક્ષણ પણ કલ્પી શકે એમ નહોતો. આ બધું સમજવા તો રોહન અને દ્રિશાના માતા પિતાએ બંનેના લગ્નની ઉતાવળ કરવાનું વિચાર્યું અને ગોળ ધાણા કરવાનું નક્કી કર્યું. ખબર નહીં ભગવાનને શું મંજૂર હશે, પણ દ્રિશા તેના માટે શોપિંગ કરવા મોલ ગઈ અને ત્યાં જ તેને તે સોઠવા જોયું છે સપનાના અનેક વાર જોઈ હતું. હા, તે એ જ છોકરો હતો, એ જ બદામી આંખો, એ જ સિંહ જેવી કમર, 6 ફૂટની હાઈટ અને એ જ કાતિલ સ્માઇલ. દિશા ઘડીકભર અવાચક થઈ ગઈ.
પણ પછી હોશ સંભાળતા તેની સામે સ્માઇલ કર્યું. તે પણ ઓળખી ગયો દ્રિશાને અને નજીક આવી બોલ્યો, "You are my junior, right? આપણે સ્કૂલમાં સાથે હતા ને?" "Yes." Drisha here. "Hi, Nishant here." આટલા વર્ષોની પ્રતીક્ષા પછી દ્રિશાને ફાઇનલ એનું નામ ખબર પડી હતી. મોટા મોટા બિઝનેસમેન સામે હાથ મિલાવતી દ્રિશાનો હાથ પહેલીવાર નિશાંતનો હાથ અડકતા જ ધ્રુજી ગયો. મુલાકાત હતી તો ફક્ત 5 મિનિટની, પણ તેના દિલ, દિમાગ, અરે આત્મા સુધી તે છવાઈ ગઈ. ત્યાં જ નંબર એક્સચેન્જ થયા અને વોટ્સએપનો સિલસિલો ચાલુ થઈ ગયો. રોહનથી દૂર થયેલી દ્રિશા નિશાંતમાં એવી તો ખોવાઈ ગઈ કે પોતાની જાત સુધા ભૂલી ગઈ. દ્રિશા અને નિશાંતની નજદીકીઓ વધતી જતી હતી, જેનાથી તદ્દન બેખબર રોહન દ્રિશા સાથે વાતના થવાની પોતાને સુધારવાની પૂરી કોશિશ કરતો હતો. બને તેટલો સમય તે પોતાની પ્રગતિ પર આપતો હતો. તે પણ જુનૂન ચડ્યું હતું દ્રિશાને પોતાના પેરેન્ટ્સ સામે પોતાની જાતને પ્રૂવ કરવાથી. તેથી તેણે પણ દ્રિશા સાથે વધુ વાત ના કરવાનું જ મુનાસિબ સમજ્યું. નિશાંત ખૂબ જ સેન્સિટિવ અને ઠરેલો છોકરો હતો. તે જાણતો હતો કે દ્રિશા તેના ગળાડૂબ પ્રેમમાં છે, પણ કદાચ કોઈ કમિટમેન્ટ આપી શકે તેમ નહોતો. તેથી તે પોતાની રીતે યોગ્ય અંતર રાખતો. પણ દ્રિશા હતી જ એવી કે તેનાથી દૂર રહેવું ખરેખર બહુ અઘરું હતું. તે દ્રિશાને ખોવા નહોતો ઈચ્છતો, પણ તેને હર્ટ પણ કરવા નહોતો ઈચ્છતો. દ્રિશા અને રોહનના પેરેન્ટ્સ તે બંને વચ્ચેની દૂરીઓ જોઈ ગયા હતા. હવે વધારે મોડું થાય તે તેમને યોગ્ય નહોતું લાગતું, એટલે જ બીજા જ અઠવાડિયે દ્રિશા અને રોહનના ગોળધાણાનું મુહૂર્ત નક્કી કરી નાખ્યું. દ્રિશાના પેરેન્ટ્સને થોડા કામ માટે મુંબઈ જવાનું હતું, એટલે ત્યાંથી પાછા આવીને જ દ્રિશા અને રોહનને સરપ્રાઈઝ આપશે તેવું બંને પક્ષે નક્કી થયું. અને આ જ બધી અસમંજસો વચ્ચે એક એવી સાંજ આવી જેને ત્રણેય જિંદગીની પરિભાષા જ બદલી નાખી. દિશાના પેરેન્ટ્સ મુંબઈ ગયા હતા અને દિશા નિશાંતને પોતાના દિલની વાત જણાવવા આતુર હતી.
સાચું પૂછો તો દ્રિશા રોહનને સાવ ભૂલી જ ગઈ હતી. તે ફરીથી તે સ્કૂલ ગર્લ બની ગઈ હતી જે નિશાંતને અનહદ પ્રેમ કરતી હતી. દ્રિશાને કુકિંગનો શોખ હતો, તેથી જ તેણે નક્કી કર્યું કે તે નિશાંતને ડિનર પર ઇન્વાઇટ કરશે. નિશાંત જાણતો હતો કે તે આગથી રમવા જઈ રહ્યો હતો, પણ દ્રિશાએ એટલા પ્રેમથી રિક્વેસ્ટ કરી કે નિશાંત ટાળી ના શક્યો અને નિશાંત તૈયાર થઈ દ્રિશાના ઘરે પહોંચ્યો. દરવાજો ખુલતા જ તે અપલક દ્રિશાને જોઈ રહ્યો. દ્રિશાએ લોંગ બ્લડ રેડ કલરનું બોલ ગાઉન પહેર્યું હતું. કાનમાં ઝૂલતા તેના સિલ્વર ઇયર રિંગ્સ અને ખુલ્લા લાંબા કમર સુધી તેના વાળ. તે સાચે જ કોઈ ઢીંગલી લાગતી હતી. તેણે સ્માઇલ કરી નિશાંતને અંદર આવવા કહ્યું. બંને સોફા પર ગોઠવાયા અને દ્રિશા નિશબ્દ નિશાંતને તાકતી રહી. પછી સ્થળ કાળનું ભાન થતા તેણે જ વાતો શરૂ કરી. સ્કૂલની વાતોમાં સમય વીતતો હતો ત્યાં જ નિશાંતે વેધક પ્રશ્ન કર્યો, આટલા વર્ષે પણ તું મને તરત કઈ રીતે ઓળખી ગઈ? આ ચહેરો ખબર નહીં કેટલીક વાર મારા સપનામાં જોયો છે મેં. દ્રિશાએ હિંમત કરીને કહ્યું, મતલબ નિશા, તારું નામ જાણ્યા વગર, તને ઓળખ્યા વગર મેં વર્ષો સુધી ફક્ત તને જોયો છે અને તને. દ્રિશા અટકી ગઈ અને ઊભી થવા લાગી અને બોલી, હું ડિનર સર્વ કરું છું. અને નિશાંત તેનો હાથ પકડી પોતાની તરફ ખેંચી, તું કંઈ કહેતી હતી. એટલું સાંભળી દ્રિશામાં ખબર નહીં ક્યાંથી એટલી હિંમત આવી, પણ તેણે નિશાંતને લગોલગ તેના વાળમાં હાથ ફેરવતા કહ્યું, તને બહુ પ્રેમ કર્યો છે મેં હંમેશા અને બહુ પ્રેમ કરું છું હું. નિશાંત અને દ્રિશાએ પોતાના હોઠ નિશાંતના હોઠ પર મૂકી દીધા. કઈ કેટલીય રાતો દિશાએ રોહનની બાહોમાં એવી વિતાવી હતી જેની સવાર જ નહોતી, પણ આજે નિશાંતની બાહોમાં તે નખશીખ પીગળી રહી હતી. તે પોતાનું સર્વસ્વ ભૂલી ગઈ હતી. તેનું પ્રેમ કે જુનૂન તે તો ખબર જ નહીં, પણ તેણે આ સાંજની ખરેખર પ્રતીક્ષા કરી હતી. નખશીખ સ્ત્રી તત્વની અનુભૂતિમાં દ્રિશા નિશાંતની બાહુમાં જ સૂઈ ગઈ. એને એવું જ લાગતું હતું કે તેને જન્નત મળી ગઈ. તેને કલ્પના પણ નહોતી કે બીજા દિવસની સવાર તેની જિંદગીની એટલી ગૂંચવી નાખશે કે તેને પોતાના હોવા પર પણ સવાલ ઉઠાવવા પડશે.
રોહન જાણતો હતો કે દ્રિશા તેનાથી બહુ દૂર થઈ ગઈ છે અને દ્રિશાનું દિલ ફરીથી જીતવાનો કે તેને નજીક લાવવાનો એક જ રસ્તો હતો, વિવેક. તે સાંજે રોહન અને વિવેક મળ્યા અને વિવેકે બધું જ શાંતિથી સાંભળ્યું રોહનનું અને પછી બે લાફા માર્યા તેને. રોહન પ્રશ્નભરી આંખે જોઈ રહ્યો વિવેક સામે. એક, દ્રિશાને હેરાન કરવા અને રડાવવા માટે અને બીજું, હજી સુધી મને કંઈ જ ના કહેવા માટે. વિવેક હજી ગુસ્સામાં હતો. ખાલી એટલું કહી દે કે પ્રેમ કરસ એને. રોહનની આંખમાં હવે પાણી આવી ગયા. તેણે ફક્ત પોતાનો ચહેરો હકારમાં હલાવ્યો અને રાત આખી વિવેક તેની ટિપ્સ આપતો રહ્યો. તેણે હવે ધારી લીધું હતું કે કોઈ પણ ભોગે પોતાની ભૂલ સુધારશે, પણ અમુક ભૂલો કદાચ લાખ મહેનત પણ સુધરી શકતી નથી. તે રોહનને ત્યારે નહોતો જાણતો. દ્રિશા સવારે ઉઠી ત્યારે નિશાંત જઈ ચૂક્યો હતો. આજે અરીસામાં પોતાનું અક્ષ તેને ખૂબ અજાણ્યું અને સ્ત્રી તત્વથી ભરપૂર લાગ્યું હતું. તેણે ઉપરથી નીચે સુધી પોતાના અક્ષને નિહાળ્યું. તેના શરીરનો એવો કોઈ હિસ્સો નહોતો જ્યાં નિશાંતના પ્રેમના નિશાન નહોતા. તે પોતાનામાં જ મુગ્ધ થઈ ગઈ. પછી પોતાના માથા પર હળવી ટપલી મારી શાવર ચાલુ કરી દીધો. શાવરના ગરમ પાણીથી થતી મીઠી વેદના માણતી તે ક્યાંય સુધી આગલી રાત યાદ કરતી રહી. રોહન રાત આખી દ્રિશાને કઈ રીતે શું કહેવું, ક્યાં લઈ જવી, કેવા સવાલ કરવા, કેવા જવાબ આપવા, કેમ તેને ફરીથી ઇમ્પ્રેસ કરવી, તે બધી યોજનાઓ વિવેક સાથે બનાવતો રહ્યો. સવારે નાહીને તે સીધો દ્રિશાને ફેવરિટ ચોકલેટ લઈને તેના ઘરે ગયો. તે તેના ઘરે પહોંચ્યો ત્યાં દિશા હજુ સુધી નાહી રહી હતી. રોહને આવતા વેત જોર જોરથી દ્રિશાના નામની રાડો નાખવાની શરૂ કરી દીધી. રોહનનો અવાજ સાંભળી દ્રિશાને ધ્યાનમાં આવ્યું કે રોહન હજી સુધી તેની લાઈફમાં હતો. તેને આગલા 15 દિવસની એક એક યાદ રિપીટ થતી હતી. તેને હવે સમજાયું હતું કે ખરેખર તેની આસપાસ શું બની રહ્યું હતું. થોડી ગભરાટમાં તે તૈયાર થઈ પોતાના રૂમની બહાર આવી અને તેના હોશ ઉડી ગયા. રોહન ફૂલથી હાર્ટ બનાવી ચોકલેટ્સ લઈ પોતાના ગોઠણ પર બેઠો હતો. દ્રિશાને જોઈને તેણે પોતાના હાથ ફેલાવી ફિલ્મી સ્ટાઇલમાં કહ્યું, "આઈ લવ you." થોડી વાર દ્રિશા ડઘાયેલી તેની સામે જોતી રહી. દ્રિશાની આંખના ખૂણા ભીના થઈ ગયા. તેણે રોહનને જવાબ આપવાની કોશિશ કરી, પણ તે પહેલાં જ રોહને તેની કમરમાં હાથ નાખી તેને ખેંચી તેના હાથને ચૂમતા તેમાં વીંટી સરકાવી દીધી અને તેની ચીબુક પકડી તેનો ચહેરો ઊંચો કરી તેના કાનમાં કહ્યું, "મિસિસ દિશા રોહન મહેતા બનીશને?" દ્રિશા સીધી તેનો હાથ છોડાવી ત્યાંથી ભાગી અને પોતાના બેડરૂમમાં જઈ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. રોહનને લાગ્યું કે દ્રિશા તેનાથી નારાજ છે અને પોતે આટલી ભૂલો કરી છે અને દ્રિશા માફ નથી કરી શકતી એટલે રડે છે. રોહનને તેને ત્યાં જ એકલી મૂકી દીધી અને ચાલ્યો ગયો. થોડી શાંત થયા પછી દિશાએ નિશાંતને ફોન કર્યો, પણ તેનો ફોન કોઈ ઉપાડતું નહોતું. દિશાએ ઢગલો મેસેજ કર્યો, વોટ્સએપ કર્યો, ફેસબુક પર મેસેજ કર્યા, પણ કોઈ રિપ્લાય નહીં. દિશાને કંઈ જ સમજાતું નહોતું કે હવે શું કરે. 2 દિવસ સતત પ્રયત્નો છતાંય નિશાંતનો કોઈ કોન્ટેક્ટ થઈ ના શક્યો. નિશાંતે કદાચ તેનો નંબર પણ બદલી નાખ્યો હતો અને દ્રિશાની તો દુનિયા જ લૂંટાઈ ગઈ હતી. દ્રિશાના પેરેન્ટ્સ મુંબઈથી આવ્યા અને બંને ફેમિલી રોહનના ઘરે ડિનર પર ભેગા થયા. દ્રિશાને ખરેખર નહોતું જવું, પણ પોતાના પેરેન્ટ્સને કઈ રીતે ના કહી શકે? રોહન તેનો 4 વર્ષથી બોયફ્રેન્ડ હતો અને ફેમિલી પણ ઇન્વોલ્વ થઈ ગઈ હતી. હવે કઈ રીતે કહી શકાય કે તે નિશાંતને પ્રેમ કરતી હતી? એક વખત તો દિશાએ વિચાર્યું કે નિશાંત વિશે બધાને જણાવી દે, પણ શું કહે તે? નિશાંતનો કોઈ અતો પતો જ નહોતો. રોહનના ઘરે ડિનર પર બંનેના પેરેન્ટ્સને દિશા રોહનને સરપ્રાઈઝ આપ્યું.
કે બંનેની સગાઈ ત્યારથી ઠીક 5 દિવસ પછી ગોઠવાઈ હતી અને તે 2 મહિના પછી લગ્ન. દ્રિશાએ ઘણા બહાના બનાવી જોયા લગ્ન ટાળવાના, પણ તેની પાસે ના કહેવાનું કોઈ ખાસ કારણ નહોતું. તેની અંદર બહુ ખરાબ રીતે કંઈક તૂટી ગયું હતું અને એ તૂટેલા સપનાની કરચ તેને ખૂંચતી હતી, પણ હવે બહુ મોડું થઈ ગયું હતું. દ્રિશાએ નિશાંતને શોધવાની શક્ય તેટલી બધી જ કોશિશ કરી, પણ બધું વ્યર્થ. બીજી તરફ રોહન વધારે જવાબદાર બનતો જતો હતો. તે દિશાની નાની નાની વાતની કાળજી લેવા લાગ્યો હતો. દિશા દિવસે દિવસે તૂટતી જતી હતી અને ત્યાં જ સગાઈનો દિવસ આવી ગયો. દિશાની ઘૂંટણ વધતી જતી હતી. તેણે ફાઇનલી તેની જિંદગી જ ખતમ કરવાનું નક્કી કરી નાખ્યું. સગાઈના દિવસે સવારે તે ટેરેસ પર નીચે પડવાના ઈરાદાથી ગઈ અને ત્યાં જ તેને એક મેલ આવ્યો, જેણે લગભગ બધા સમીકરણો સુલઝાવી દીધા. મેલ વાંચીને દિશાએ પરિસ્થિતિ સામે સમાધાન કરી લીધું. ખૂબ રડીને તે નીચે ગઈ અને પોતાના અંદરની સ્કૂલ ગર્લ પોતાના દિલના દફન કરી રોહનને સ્વીકારી લીધો. લગ્નના 2 વર્ષ પછી પણ રોહન એટલો જ આસક્ત હતો દ્રિશામાં. આ રવિવારની સવારે પણ રોહને દ્રિશા માટે કોફી બનાવી અને તેની સાથે ઘરના બધા કામમાં હેલ્પ કરવાના બહાને તેની મિનિટો ચોરવાની કોશિશ કરતો રહ્યો. દ્રિશા પણ રોહનની પત્ની તરીકે તેને ભરપૂર પ્રેમ આપતી અને દ્રિશાએ રોહનને ક્યારેય નિશાંત વિશે કંઈ જ ખબર નહોતી પડવા દીધી. દ્રિશા સતત જાતને વિશ્વાસ દેવડાવતી રહેતી કે નિશાંતનું કોઈ સ્થાન તેની લાઈફમાં નથી, પણ આજે નિશાંતની યાદો વારવાર તેને બેચેન કરતી હતી. રોહન નાહવા ગયું અને દિશાએ પોતાના કબાટમાંથી તેનો જૂનો મોબાઈલ કાઢ્યો. તેમાં ફક્ત એક મેલ જ હતો. દિશાની આંખો થ્રી આંસુધારા ટપકતી રહી અને તે વાંચતી રહી. ડિયર દ્રિશા, આઈ નો તું મને કોન્ટેક્ટ કરવાની બહુ કોશિશ કરે છે, પણ હું તને નથી મળી શકતો. તારી અને મારી દુનિયા ખૂબ અલગ છે. તે સાંજે જે આપણા બંનેની દુનિયામાં આવી તે બહુ આકસ્મિક હતી આપણા માટે. મને ખબર છે કે તું મને બહુ પ્રેમ કરે છે અને મારા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે, પણ મારા માટે તારી નજીક આવવું શક્ય નથી. મારી જિંદગીમાં પ્રેમ નામના શબ્દની કોઈ જગ્યા નથી. બની શકે તો મને માફ કરી દે, જે તારી જિંદગીમાં આવવા માટે અને આમ જ અચાનક ચાલ્યા જવા માટે હું તારા કોન્ટેક્ટ ક્યારેય નહીં કરું. તારી લાઈફમાંથી બહુ દૂર જાઉં છું. હું ભૂલવું કદાચ આપણા બંને માટે અશક્ય હશે, પણ જ્યારે મારી યાદો તને બેચેન કરે ત્યારે આ મેલ વાંચી લે જે અને સમજજે કે મેં પણ તને યાદ કરી છે. એ ના વિચારતી કે મેં તને છેતરી છે. મારે પણ ઘણા કારણો છે. બસ તું તારી લાઈફમાં સુખી રહે એટલું જ હું ઈચ્છું છું. આ જિંદગીમાં તો હું તારો નહીં થઈ શકું, પણ તે એક સાંજ માટે હું ફક્ત અને ફક્ત તારો જ હતો એવું માનજે. જો મને પ્રેમ કર્યો હોય તો તારી લાઈફમાં આગળ વધી જા. જે તારો નિશાંત. દિશા વિચારતી રહી કે તે એક સાંજે ત્રણ જિંદગીઓ કેટલી નકશીશ રીતે બદલી નાખી. દિશાએ રોહનની થઈ ના શકી અને નિશાંતને ક્યારેય ભૂલી ના શકી. તે સતત જાતને અને રોહનને છેતરતી રહી કે તે ફક્ત તેને જ પ્રેમ કરે છે, પણ દરેક શ્વાસમાં નિશાંત ક્યારે ફરીથી મળશે એવી પ્રતીક્ષા પણ કરતી રહી. એક જન્મમાં બે જિંદગીઓ જીવતી દિશાએ અનાયાસ પોતાનું પ્રતિબિંબ અરીસામાં જોયું અને તેના મુખમાંથી સરી પડ્યું, બસ એક સાંજ. અને તે ભીની આંખો સાથે તે ખડખડાટ હસી પડી. મિત્રો, આજની વાત અહીંયા પૂરી થઈ. તમને કેવી લાગી તે તમારો પ્રતિભાવ કોન્ટેક્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા ગ્રુપ સર્કલમાં મોકલી દેજો. અને ચેનલમાં નવા છો અને આવીને આવી વાર્તાઓ સાંભળવા માગો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાઈડમાં આપેલું બેલ બટન દબાવી લ્યો, જેથી કરીને તમે સૌથી પહેલાં અમારી વાર્તાઓ સાંભળી શકો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલે.